નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી પ્રવૃત્તિ નંબર સોળ ઐતિહાસિક વારસોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર સોળ ઐતિહાસિક વારસો. જો અહીંયા આપણને કહ્યું છે કે તમારા જિલ્લામાં ઐતિહાસિક વારસા સંદર્ભે કઈ કઈ જગ્યાઓ પર તમે મુલાકાત લીધી છે. જો ન લીધી હોય તો મિત્ર સાથે ચર્ચા કરીને તેમજ લાઇબ્રેરીનો ઉપયોગ કરીને જિલ્લા કે રાજ્યના ઐતિહાસિક સ્થળો વિશેની વિશેષતા સાહિત્ય વિશેષતા સાથેની માહિતી મેળવીને લખો. ચાલો તો જોઈએ આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. તેમાં પહેલું છે ધોળાવીરા અને લોથલ. તો ધોળાવીરા અને લોથલ એ બંને સ્થળો સિંધુ ખીણની સભ્યતાના નગરો હતા. ધોળાવીરા ગુજરાતમાં કચ્છના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. તે તેની આદર્શ નગર રચના માટે અને હડપ્પીય સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું છે. આજથી આશરે પાંચ હજાર વર્ષ પહેલાં અહીં ઘરેણાં અને મણકા બનાવવાના કારખાના હતા. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું છે. તે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યથી ધમધમતું અને સગવડોવાળું હડપ્પીય સંસ્કૃતિનું બંદર હતું. મિત્રો, ધોરણ નવની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના જે વીડિયો અને પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો ત્યાર પછી છે બીજું જુનાગઢ. તો જુનાગઢમાં સમ્રાટ અશોકનો શિલાલેખ, ખાપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ, ઉપરકોટ જૈન મંદિર, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો, બહાઉદ્દીન વજીરની કબર વગેરે સાંસ્કૃતિક વારસાના જોવાલાયક સ્થળો છે. અમદાવાદમાં જોઈએ તો ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, રાણી રૂપમતીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયું તળાવ, ઝૂલતા મિનારા, હઠીસિંહના દેરા, સીદી સૈયદની જાળી વગેરે જોવાલાયક સ્થાપત્યો છે. ત્યાર પછી પાટણ. પાટણમાં જોઈએ તો સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની વાવ પાટણના પ્રખ્યાત સ્થાપત્યો છે. ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની વાવના નામે પ્રસિદ્ધ છે. ઈસવીસન બે હજાર ચૌદમાં યુનેસ્કોએ રાણીની વાવને વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવિષ્ટ કરી છે. ત્યાર પછી છે સિદ્ધપુર. તો પાટણથી છવ્વીસ કિલોમીટર દૂર આવેલા સિદ્ધપુરમાં રુદ્ર મહાલય એક જોવાલાયક સ્થાપત્ય છે. આજે જોવા મળતા રુદ્ર મહાલયના ભગ્ન અવશેષો તેની ભવ્યતાની ઝાંખી કરાવે છે.
તો દોસ્તો, અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર સોળ પૂર્ણ કરીએ છીએ. જો આ પ્રવૃત્તિ તમને પસંદ આવી હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે કોમેન્ટ પણ આપી દેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે ધોરણ નવની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના દરેકે દરેક પ્રોજેક્ટના દરેકે દરેક પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના અભ્યાસ માટે અને તેના લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.